હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે જો કેહરની ગિફ્ટ આવી છે તે બધી ભાવનગરથી કા
હા હો,
તો આવું બધું છે.
મસ્ત હે.
અને આજ આપણે આ કોમેટોનો ત્રીજો ભાગ છે.
હા, કોમેડીનો ત્રીજો ભાગ છે ને, તો આપણે જો ગિફ્ટ આવી ગઈ છે. આ છે સિંગોડા, શક્કરપારા, શક્કરપારા, સેવડો, શીકી બોલો તો સિંગ પાક. આ પ્રસાદી છે, ધાણા ને એવું છે કદાચ ને આ બોર છે. એટલું દેવાંશી કાવ્યની ધમાલ ચેનલ છે યુટ્યુબમાં, ઈવડાય એ આપ્યું છે.
આ મુકેશભાઈ આપ્યું છે.
હા, એમ તો મુકેશભાઈ તમે અમને આપ્યું એના કરતાં ભગવાન તમને અનેક ગણું દેવા દિલથી આશીર્વાદ આપી. અને આ હિંગુ અને આ રીંગણા ને મરસા અવલબેન આપ્યું છે. તો એને એક નવી ચેનલ બનાવી છે, અજય બારિયા. અજય બારિયા નામ છે ને ચેનલનું?
હા, અજય બારિયા.
તો એને સપોર્ટ કરજો, દેવાંશી કાવ્યની ધમાલ, તો એને બધાય સપોર્ટ કરજો. તો આપણે હવે પછી આ બધું તમને દેખાડી દીધું છે ને, હવે પછી આ કોમેન્ટના સવાલમાં મળશું.
હા,
જશે કોમેન્ટ વાંચવા મસ્ત મજાની વાંચવાની છે, આવડે એવી વાંચ્યું ગુજરાતીમાં બધા લખજો એ નમ્ર અપીલ ને વિનંતી છે. અને મુકેશભાઈ તમારો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ, અમને દીધું એના કરતાં ભગવાન તમને અનેક ગણું દિલથી ભગવાનને અમે પ્રાર્થના કરીશું અને તમને ખરેખર અમારી પ્રાર્થના સફળ થાય થાય અને થાય જ તે, એટલે કે ફાયદો પડશે તો જ બકે, નક ફાયદો પડે તો તા, નકર દરિયામાં ઘા હો એની જેમ છે અત્યારે તો. અને અવલબેન તમારેથી ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ, અમને રીંગણા ને બીંગણા કંઈકનું કંઈક આપ્યું છે તો આપ્યું એ આપ્યું. તો બીજી કોમેન્ટ એક છે કે ઇંગ્લિશમાં છે જય માતાજી છે કદાચ ને, તો ભાઈ જય માતાજી ગુજરાતીમાં લખીને કહેતો તો મજા આવશે મારા વાલા બધાને. તો એ પછીની પાછી કોમેન્ટ છે હું
જય વસ્ત્ર દાદા સોલંકી સાહેબ. જય વસ્ત્ર દાદા સોલંકી સાહેબ.
સોલંકી સાહેબ, જય વસરા દાદા તમને પછીની કોમેન્ટ છે.
પેલા તો વિડીયો સરસ બનાવ્યો છે, મુકેશભાઈની કોમેન્ટ છે.
Thank you મુકેશભાઈ, તમારો આભાર ને ધન્યવાદ ભાઈ.
તો બીજી કોમેન્ટ છે મુકેશભાઈ ભાવનગર વાળાની, પણ એ તો કોમેન્ટ છે ને બહુ જોરદાર લખી, બહુ મોટી કોમેન્ટ છે.
દેવાંશી કાવ્યની ધમાલ બોલો, એવડી મોટી કોમેન્ટ શું છે? એક ગીત ગાઓ.
એક ગીત ગાઈ નાખો રતનનું, એ બેઠો જોબનની ડાળ હૈયે હરખાતો જાય, મારા મંદિરિયાનો મોર ઓલો મોરલિયો મીઠું મીઠું ગાય, પાલવડા ઢળી ઢળી જાય જાય રે
રે વો બાપા રે. બેઠો જો બનની ડાળ
હૈયે હરખાતો જાય, મારા મનડા
તો જાય મારા મનના મંદિરિયાનો મોર, ઓલો મોરલિયો મીઠું મીઠું આય, પાલવડો ઢળી ઢળી જાય રે, ઢેલડલી મીઠું મીઠું ગાય, મારું મળી લળી જાય રે.
મોરલિયો મીઠું મીઠું ગાય, પાલવડો ઢળી ઢળી જાય રે, ઓલી ઢેલરડી મીઠું મીઠું ગાય, મન મારું લડી લડી જાય રે.
Thank you મુકેશભાઈ, ગીત ગૌરવ મજા આવી ગઈ. હાલો.
તો એ મુકેશભાઈની બીજી કોમેન્ટ છે કે મોર કિયા મલકથી તું આયો રે, આવું મનગમતું ગીત તું ક્યાંથી લાયો રે?
ગાઓ હાલો.
મોર
કિયા મલકથી તું આવ્યો રે હો, મન ગમતું ગીત ત્યાંથી લાવ્યો રે,
આવું હે મોર પ્રીતુ
તું નગરમાંથી આવ્યો રે હો, આવું મન ગમતું ગીત ત્યાંથી લાવ્યો રે. હાથ થાકી જાય ને આનાથી ઊભું ન રહેવાય તો હું અહીંયા થાકી જાઉં.
તો એ મુકેશભાઈની પાછી કોમેન્ટ છે કે જય દ્વારકાધીશ. તો જય દ્વારકાધીશ મુકેશભાઈ. તો દેવાંશી કાવ્યની ધમાલ ચેનલ છે એ ભાઈની, તો સપોર્ટ કરજો બધા મિત્રો.
તો બોલો, બીજી કોમેન્ટ છે રેસીપીના વિડીયોમાં આવેલી મુકેશભાઈની હતી, દેવાંશી કાવ્યની ધમાલવાળાની. અમે આને જેસીબી કહીએ. તો મુકેશભાઈ તમે જેસીબી કહો પણ અમે એને લેંગડા કહીએ કા?
અમે રેસીપી કહી.
રેસીપી નહીં, એ જેસીબી કઈ લિંગ આવે ને એટલે કાંઈ વાંધો નહીં મુકેશભાઈ, આભાર તમારો, ધન્યવાદ. એ પછીની પાછી કોમેન્ટ છે બધા મિત્રોને જય માતાજી નાનજીભાઈ, વિપુલભાઈ જમળ. Thank you વિપુલભાઈ, આભાર તમારો.
જય માતાજી.
પછી ખૂબ સરસ, thank you ભાઈ. પછી જય માતાજી ભાઈ, જય માતાજી, thank you. પછી ડાગલા મોકલું ખાઈ લેતો, ખાલી ડાગલું તો thank you ભાઈ. હા મોજ, હા ભાઈ thank you ભાઈ, તમારો આભાર, ધન્યવાદ.
મજા આવે,
મજા આવે છે તો મજા આવે તો અમને મજા આવે છે, મોજ કરો મારા વાલા બધા. પછી હા મોજ, હા જોરદાર વિડીયો, thank you દરિયાની મોજ સામજીભાઈ, આભાર તમારો. પછી સીતારામ બાપારામ સીતારામ ઘનશ્યામભાઈ ચુડાસમા સંતર પર બંદર, thank you ભાઈ.
બાપા સીતારામ.
પછી દિલા છે, ડાગલા છે ને હા મોજ, thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. કાજલ પાસે મહેનત ન કરાવી નાનજી, ન કરાવી નાનજી.
ન કરાવી
તો ભાવનગરવાળા પરવીનભાઈ મહેનત તો પણ હવે એકલા પિંડે શું થાય, અમારા આનંદભાઈ હતા એ આજમાં વહી જશે.
પરવીનભાઈ,
પછી ડાગલો આવી ગયું છે દિલ, એટલે કે જય માતાભાઈ તમને. એ એ એ નાનજી કાજલ
હમ હું આવું ઝાડ બાંધવા મારા વાલા નાનજી એ જય માતાજી બધાયને હો.
આવોની સોનલબેન ઝાડ બંધાવ આવવાની કેમ કે જરૂરત છે અમારે, આનંદ બતાવી વહી જાય હટકી જાય એમ તો ટાઈટ પડે મળી કે તો એ જશે દસ પંદર દિવસ પછી પાછા આવશે લગભગ. અને આવવાની સોનલબેન thank you, તમારો બધાનો આભાર. વિડીયો જોવાની મોજ, thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
મોજ,
ખૂબ સરસ,
ખૂબ સરસ અવાજ આવે એવો મોજ આવે એવો આવે.
જય માતાજી, જય માતાજી ભીમા કાકા, જય માતાજી, તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તમારા
તમારા ઘર સામે બંધન કેમ નથી બાંધતા?
બાંચું આવડા ભાઈનું નામ ભૂલાઈ જશે ભાઈ, અમારા ઘરની સામે હાર્દિકભાઈ,
નામ હાર્દિકભાઈ છે લગભગ, કોમેન્ટમાં એકાદ વખત કહી દેજો હાર્દિકભાઈ છે ને એમ.
હા, બાંધવાનું છે, થોડીક વાર છે, ગારો આવે પછી
ને બંધન બાંધવાનું છે, તમને વિડીયો બનાવીને આપી દઈશું અમે.
જય માતાજી નાનજી, તો જય માતાજી ભાઈ તમને.
મારું નામ જયપાલ છે.
Thank you જયપાલભાઈ, આભાર તમારો. મારા વાલા
મારા વાલા રિસાસ નથી વાલા, મારા વાલા રિસાસ નથી વાલા.
ઓહો, રિસર્ચ ખૂટી ગઈ. હાલો તો ભાઈ રિસર્ચ બિસર્ચ કરીને પાછી કોમેન્ટ કરી નાખજો. હાલો તો બધાને અત્યારે કોમેન્ટ છે જ થોડીક, પણ મારે જવું છે. અમે નેન્સી બેન છે ને ધડાધડ હલાવે છે.
થોડું કામ છે એટલે નેન્સીબેન બોલાવા આવ્યા છે.
આમ તો કહી દઉં ને તો કે મારા પપ્પાને જવું છે દવાખાને અત્યારે સદભાવના બતાવવા, તો હું જાઉં ને પછી પાછો આવીને કોમેન્ટ વાંચશું. કા કાનન છું?
હા,
વાહ. દિવસે બીજા દિવસે જય માતાજી બધાય મિત્રોને, જય માતાજી ભાઈ તમને તેને તમારો આભાર, thank you, ધન્યવાદ. કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. બધાની કોમેન્ટ લેવામાં આવશે. કોમેન્ટમાં મેં ઘણા પાસે રહી ગયેલા છે, દિલથી બધાને સોરી. બીજા ભાગમાં આવી જાય, એટલે કે આ ત્રીજો ભાગ છે, ચોથા ભાગમાં આવી જાય. કોમેન્ટ ફ્રીજાત એકથી માંડીને સો લગન કોમેન્ટ બધાને લેવામાં આવશે. તો જય શ્રી ચામુંડ, શું છે, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડા માતાજી ધીરુભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય સાવનમાં. ધીરુભાઈ બારિયા, ઉમણિયાવદર ગામ છે.
તો thank you Dhirubhai, તમારો તો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ. અનેક વિડીયોમાં કોમેન્ટ આવે છે અને કરતા રહેજો આવીને આવી રીતે બધા મિત્રો. પછી જય માતા બધાને તમારા સગાઈના કે
જય માતાજી બધાને. તમારા સગાઈના કેટલા ફોટા દેખાડો મારા વાલા.
દેખાડો,
તમારા
લગ્નના ને સગાઈના ફોટા તમારે જોવા છે મારા વાલા, બતાવીશું. અને કોમેન્ટ કરવા બદલ આભાર, ધન્યવાદ, thank you ભાઈ. પછી પહેલો શું ભાવ છે, પહેલાનો શું ભાવ છે?
પલહાનો શું ભાવ છે?
પહેલાનો ભાવ છે મારા ભાઈ ચારસો રૂપિયાના કિલો, એક કેજી ચારસો રૂપિયા.
ચારસો રૂપિયાનો કિલો.
Thank you ભાઈ, કોમેન્ટ કરવા બદલ આભાર.
તો પછીની કોમેન્ટ છે, જય માતાજી સીતારામ, જય કેદારનાથ, જય દ્વારકાધીશ, જય ઉષા કોટડા ચામુંડા. મારું નામ રિયા છે, રાજકોટથી. તો thank you રિયાબેન, આભાર તમારો.
પછીની કોમેન્ટ છે કે જોરદાર પણ બાંગ નાખી હો.
બાંગ નાખી હોય એમ કા
હેની બાંગ નાખી છે?
બાંગ નાખી
આવે તો થા, નકર દરિયામાં ઘા હો એની. Thank you ભાઈ, આભાર તમારો, ધન્યવાદ. અને પછીની કોમેન્ટ છે અમારે જયંતિભાઈની કે ઓહો ભી પડી ગઈ કે
ઓહો જયંતિભાઈ.
પછી મેં માંગે વીસ આપે ત્રીસ, જય દ્વારકાધીશ ગોવિંદ સરવૈયા અકવાડા.
માંગે વીસ આપે ગોવિંદભાઈ સરવૈયા અકવાડા.
Thank you Govindbhai Sarvaiya ને એને ગીત ગાવાનું છે ને આ કોમેન્ટ આવે છે. હાલો કહી દે ગોવિંદભાઈ. ખોડાવાળાની કોમેન્ટ છે,
માંગુ વીસ આપે ત્રીસ મારો દ્વારિકાધીશ એ તો રંગીલો રાય રણ છોડશે, એને ખજાની ક્યાં કાંઈ ખોટ છે.
વીસ આપે ત્રીસ મારો દ્વારકાધીશ રંગીલો રાય રણ છોડશે, એને ખજાને ત્યાં કઈ ખોટ છે. આવી રીતે ગીત ગવરાવે ને તો બધા કોમેન્ટ કરજો. Thank you Govindbhai. પછીની કોમેન્ટ છે જય માતાજી, જય માતાજી ભાઈ તમને. પાછી તો વસાણી નહીં.
તો એમાં એમ છે કે નાનજી તમે કઈ નાતીના સવો બકુલ.
બકુલભાઈ અમે છે ને તળપતા કોળેસી અટક છે સોહણ પૃથ્વીરાજ સોહણ સૂર્યવંશી. અને જય માતાજી છે કદાચ ને ઇંગ્લિશમાં તો ભાઈ ખબર નહીં પડતી, દિલથી સોરી, ગુજરાતીમાં લખજો.
ગુજરાતીમાં બધા કોમેન્ટ કરી દેજો.
રાકેશ પટેલ ગુજરાત અમદાવાદ, જય હિંગળાજમાં.
હરેશ પટેલ ગુજરાત અમદાવાદ અમદાવાદ જય હિંગળાજમાં.
thank you હરેશભાઈ, તમારો આભાર. હાલો તો હરેશભાઈની બીજી કોમેડી છે ને એમાં એમ હશે તો જય હિંગળાજમાં હરેશભાઈ તમને.
પકડતા ન આવડે તો ફોન રાખતા ન હોય તો. પછી ઇંગ્લિશમાં નહીં કે ગુજરાતીમાં કીધેલું નથી, ઇંગ્લિશમાં કીધેલું છે અને બેન કીધેલું છે ને પછી પાછું ભાઈ કીધેલું છે. બરોબર જો
ઇંગ્લિશમાં છે, વાંચતા આવડતું નથી ઇંગ્લિશમાં અમને.
સોરી ભાઈ, ગુજરાતીમાં લખી દેજો.
પછીની કોમેન્ટ છે કે અમારું નામ નામ લેવા બદલ આભાર. પછી ઇંગ્લિશમાં છે ગામ લોઠડાના લીમડાવાળી જય મેલડીમાં. તો જય મેલડીમાં ભાઈ તમને તે
જય મેલડીમાં અને બધાની આપણે નામ લેતા રાખું. પછીની કોમેન્ટ હું સુખ ખ ફૂલ
હરસુ કુકડિયા ગામ લોઠડા એમ છે.
હર્ષુભાઈ કુકડિયા ગામ લઠડા. Thank you ભાઈ, આભાર તમારો, ધન્યવાદ. હા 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 મુનાભાઈ ડાંભી, વાહ મુનાભાઈ વાહ, તમારી કોમેન્ટ આવી. એવો ભાઈ છેવટે કોમેન્ટ આવીને તમારો વારો આવ્યો.
જય માતાજીને ડાગલા છે.
અને જય માતાજી દિલ સાથે ડાગલા સાથે જય માતાજી મુનાભાઈ ડાંભી. પછી હર હર મહાદેવ, thank you ભાઈ, તમારો આભાર.
પછીની કોમેન્ટ છે હર હર મહાદેવ. તો હર હર મહાદેવભાઈ.
પછી પાછી કોમેન્ટ છે કે હર હર મહાદેવ, હર હર મહાદેવ ભાઈ, તમને તે આભાર. પછીની કોમેન્ટ છે વિપુલ
વિપુલ બારિયા સાંપરા સાંપરા બાપા સીતારામ.
હા બાપા સીતારામ, બાપા સીતારામ વિપુલભાઈ ધન્યવાદ, આભાર તમારો બધાનો અને thank you યાર. પછી હર હર મહાદેવ ભાઈ, હર હર મહાદેવ તમને તે. પછી એ હા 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 કાળુભાઈની કોમેન્ટ આવી ગઢપણની ધમાલ. હા એ
એ હા નાનજી દરિયામાં મોજવો મારા વાલા, આજ નાનજીને અલગ રૂપમાં જોયા.
મારા વાલા આજ નાનજીને અલગ જોયા. આ હા હા ઝુકે ગની ચાલા. પછી thank you Kalubhai, તમારો આભાર. એ એ પીપુલભાઈ
એ એ વિપુલભાઈ ઊંધા અક્ષરમાં જય માતાજી બધા મિત્રોને લખ્યું.
જય માતા બધા મિત્રોને લખ્યું.
વાહ, અવલબેન કહે છે.
વાહ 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 વાહ, વલબેને કીધું છે. હાલો તો thank you તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હવે આજનો વિડીયો આપણે અહીંયા લગન રાખશું. કોમેન્ટો મારો ભાઈ દુનિયા છે, ખૂટે એમ નથી ને આપણે અલગથી જા મોટો
કોકની કોમેન્ટ લેવામાં ભૂલ થઈ ગઈ હોય તો
લેવામાં નથી, ભૂલે નથી છે ને કાંઈ નથી થયું. બધાની કોમેન્ટ બાકી છે, એ બધાની કોમેન્ટ આવશે ત્રીજો ની ચોથા પાર્ટમાં આવી જશે, બાકી છે.
ના એમ નહીં, આમ એક લખે કોકને એમ લાગતું હોય કે અમારી કોમેન્ટનો જવાબ હજી એક વખત નથી આપ્યો.
એટલે કોમેન્ટ જે તમે દરેક ખેડૂતમાં કરીને ફરજિયાત બધાની કોમેન્ટ આવશે આવશે ને આવશે.
આ બધાની કોમેન્ટનો જવાબ આપીશ તો સાથે સાથે નામ પણ લખી દેજો.
હું એમાં કોઈને છે ને દિલ જ નથી આપતો, દિલ આપું નામ લખજો, મજા આવશે,
ઓલી ચેનલમાં નામ લખશો ને તો તમારું નામ લેવામાં બધાયનું આવે, એમ તો મજા આવે. તમારું નામ વિડીયોમાં યુટ્યુબમાં જાય તો કેવી મજા આવે.
મજા આવે. મારું નામ કોક લે તો મને મજા આવે, એની જેમ છે.
માણા આમ ઘણા ખરા છે કે યુટ્યુબમાં આવવા હાટું થઈને તાઈના ને તાઈના ઠેઠ ધક્કા ખાય.
હા એમ તો તમે નામ લેવા હોય તો ખાલી ઘર બેઠા બેઠા તમારા મોબાઈલમાં કોમેન્ટ કરવાની છે ને તમારું નામ લખી દેજો, ગામનું નામ લખી દેજો, તમને ઈચ્છા પડે એ લખજો, ગીત બીત તમને હાલ લાગી. આ વિડીયો અહીંયા લગન. જય માતાજી, બાય બાય.